જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં જ હશો? નહીં મજામાં હો તો અમારો વિડીયો એન્ડ તક જોજો તો તમને મજા આવી જશે, કેમ કે આજે વિડીયામાં ખાસ છે. તમને તો બધાને ખબર જ હશે કે આજે શું છે. આજે છે ઉત્તરાયણ. આમ તો ઉત્તરાયણ કેવી, પણ આપણે તો આપણા ગામડિયા ભાષામાં કેવી ખીહર. તો આજે ખીહર છે, તો અમે જો અમે તૈયાર થઈ ગયા છીએ અને હું તમને બતાવું કે અમારા ગામમાં ખીહર કેવી રીતના કરે છે. તો ચાલો તમને બતાડું. ચાલુ કરી.
આ તો હવે બતાવું અમારા ગામની ખીહર.
બોલજો કાંઈ.
આ છે અમારા ગામની મોજ. બધા ચગાવી રહ્યા છે પતંગ, તમે જોઈ શકો છો. અમારા કુલદીપા ભાઈ બધાને કે છે ફિરકી પકડો, ફિરકી પકડો. આ છે મિત્તલબેન. આયા કરણભાઈ ચગાવી રહ્યા છે પતંગ. ચાલો તો હવે બધા આ તમે જો બધાય હવે આ પતંગ જાય છે ઉડતી ઉડતી લૂંટવા માટે. આ બધા રાહ જોઈ રહ્યા છે કે પતંગ ક્યારે આવે, તમે જોઈ શકો છો. કુલદીપભાઈ ઉડાડો હવે પતંગ. તમે આ જો તમે બધા અમારા ગામની મોજ, ફૂલ મોજ કરી રહ્યા છે, ફૂલ એન્જોય. તો ચાલો હવે આપણે પણ પતંગ ચગાવશું ઘડીક.
આમ પતંગ એવું દેખાડો.
આ આ મારા રિંકલબેન અને આ કુલદીપભાઈએ ચગાવી છે પતંગ, આકાશે ચડી રહી છે.
કરણભાઈ, કરણભાઈ ફોનમાં ઉડે. હાલો કઈક બોલો. ફોનમાં આવું છે?
જય માતાજી રિંકલબેન. આયા ફોટા શૂટ થઈ રહ્યું છે, રીલ શૂટ કરી રહ્યા છે. મારા ફૈબા પણ બેઠા છે. આ બધા ફૂલ રાડી પાડે પડે છે. જયપાલભાઈ સામા ધાબે. આ જો અમારા ગામની મોજ. ચગાવો પતંગ.
અમે બેસી ગયા છીએ જમવા. અમે બનાયા છે દહીંવાળા લાડવા. આ મમ્મી, મિતુબેન, કિંજલબેન, આ મારા ફઈ છે, આ ભાભીના માસીના રિંકલબેન. તો ચાલો બધા જમવા, હવે અમે જમી લેવી. અસ્મિતાબેને ચગાઈ દીધી પતંગ ને પતંગ ફાટી ગઈ. હવે અસ્મિતાબેન ચગાવી રહ્યા છે પતંગ. હું અહીંયાથી બે જાઉં. આવડતું નથી પતંગ ચગાવતા, એટલે અસ્મિતાબેન ચગાવી દે છે. અને આ છે અમારી પતંગ. એ અસ્મિતાબેન થી પણ નથી ચગતી હવે. નથી ચગતી? ઉડાડો.
અસ્મિતાબેન કોશિશ કરી રહ્યા છે પતંગ ચગાવવાની. લ્યો, પતંગ તો અહીંના ના આવે છે પાછી. હવે મારા ભાભી ચગાવી રહ્યા છે પતંગ અને એમનો પતંગ ક્યાં છે? અરે, જેમને કેટલો ડર લાગે છે. ત્રણ વાગી ગયા છે પણ અમારા ગામમાં તોય.
હવે હેતુબેન ઉડાડે છે પતંગ, તો તમે જોઈ શકો છો તો એમની પતંગ દેખાય જો ઉપર. કરણભાઈ અને હેતુબેન ને બે પતંગ ઉડાડવા મળ્યા છે, તમે જોઈ શકો હો. તો જો વાઈ ગઈ, જો તેમની પતંગ કપાઈ ગઈ. તો અમારા ગામમાં તમે જોઈ શકો છો કેટલી બધી પતંગ ઉડાડે છે બધા. જો આ બાજુ કિંજુબેન ની ઉડાડે, આ લાલુ લાલુ બે ઉડાડે છે. આ છે મારો ભાઈ લાલુ. તમે જોઈ શકો છો બધાય બધા પતંગ ઉડાડે છે. મારા કાકા ની બધા આયા હતા, તો જો સામે મારા કાકા બેઠા છે, આ છે મારો ભાઈ.
ગુડ મોર્નિંગ મિત્રો, તો કાલે આપણે બ્લોગને એન્ડ દેવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે પતંગો ચગાઈ ચગાવીને બધા થાકી રહ્યા હતા, એટલે સાંજનો પણ બ્લોગ શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો. એટલે અત્યારે સવાર સવારમાં બ્લોગ શૂટ બ્લોગને આપણે એન્ડ આપી દઈએ. જય માતાજી, બાય બાય, મિલતે હે કલ.